શેત્રુજી ડેમમાં ઉપરવાસમાંથી આવી રહેલા પાણીના ધસમસતા પ્રવાહને કારણે સૌરાષ્ટ્રનો સૌથી મોટા શેત્રુજી જળાશય ચોમાસાની સિઝનમાં ચોથી વખત છલકાયો છે. વર્ષ બે હજાર નવ બાદ પ્રથમ વખત શેત્રુજી ડેમ ચાર વખત ઓવરફ્લો થયો હોય તેવું આ પ્રથમવાર છે બન્યું છે. ત્યારે વાત કરીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નાના રાસથળી ગામ પાસે આવેલા જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુજી ડેમ આજે બુધવારે બપોરે બાર કલાકે સો ટકા ભરાઈ જતા પ્રથમ વીસ અને ત્યારબાદ બાર ને પંદર મિનિટે ઓગણસાઠ દરવાજા બે ફૂટ ખોલી નાખવામાં આવ્યા હતા. ઉપરવાસમાંથી ભારે આવકના પગલે પાણીની આવક ઓગણત્રીસ હજાર બસો ને પાંચ ક્યુસેક થઈ જતા દરવાજાને ત્રણ ફૂટ ખોલી આવક સામે તેટલી જ પ્રમાણમાં જ આવક શરૂ કરાઈ હતી. ત્યારબાદ રાત્રિના સમયે પાણીની આવક ઘટીને પંદર હજાર ત્રણસો ને ચાલીસ ક્યુસેક થતા તમામ દરવાજાઓ એક ફૂટ બંધ કરવામાં આવ્યા હતા. ત્યારે વહેલી સવારે અઢારસો ક્યુસેક પાણીની આવક નોંધાતા વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા હતા. ત્યારે આ શેત્રુજી ડેમ ઓવરફ્લો થતા પાલીતાણા તાલુકાના પાંચ અને તળાજા તાલુકાના બાર અસરગ્રસ્ત ગામોને એલર્ટ જાહેર કરીને નીચાણવાળા ગામોના લોકોને નદીના પટમાં કે કાંઠા વિસ્તારમાં અવર જવર ન કરવા તંત્રએ તાકીદ કરી હતી. જિલ્લા કલેક્ટરે પણ સોશિયલ મીડિયા થકી લોકોને એલર્ટ જાહેર કર્યા હતા. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.